હેલો મિત્રો, આજે મારા બ્લોગમાં તમારું સ્વાગત છે. અને મસ્ત મોસમ છે અને ધુમ્મસ જેવું મસ્ત મોસમ છે અને સવારનો સૂરજ ઉગ્યો નથી. તો મિત્રો, મેં સવારમાં એક મસ્ત કામ કર્યું હતું, એ તમને હું બતાવું. જો, મરચી અને આ જો, સવારમાં મેં મરચાં વાવ્યા છે અને આ ટામેટા પણ વાવ્યા છે અને થોડી વારમાં પાણી પણ અડી જશે. જો મિત્રો, આ પાણી આપણે વાળી દીધું છે અને લાઈનસર ચારામાં જશે પાણી, તમે જોઈ શકો છો. જો મિત્રો, આજે જ શાકભાજી વાવી છે ને પાણી વાળવું પડશે અને આ પાણી ત્યારે ફૂલ ભરાય એટલે આપણે બંધ કરવાનું અને મસ્ત શાકભાજી ઘરે ખાવા માટે વાવી છે. તમે જુઓ. જો મિત્રો, સવારે રીંગણ પણ વાવ્યા છે અને આમાં પણ પાણી ચાલુ છે અને વરસાદ પણ આવી ગયો છે અને તમે મોસમ પણ જોઈ શકો છો. જો મિત્રો, હું પણ પલળું છું અને વરસાદ પણ ચાલુ થઈ ગયો છે અને તમે ધુમ્મસ જુઓ.
તારીખ કઈ છે? 28/10.
28/10/2025. જો મિત્રો, આપણે હું મસ્ત બગીચો બતાવી દઉં. તમે જો, બોરસલી. જો મિત્રો, આ આંબો પણ, આંબો. જો મિત્રો, આ બોરસલી જ છે પણ થોડી નાની છે અને આ એનાથી મોટી એક આ છે. એક આ પણ. જો મિત્રો, આ પણ એક મોટી છે. જો મિત્રો, આ બટાકાનું મશીન પણ સાફ કરીને મૂક્યું છે અને હાલે બટાકા પહેરવાનું કર્યું નથી ચાલુ અને આ વરસાદ આવે છે એટલે હાલ ચાલુ નથી કર્યું. વરસાદ બંધ થશે ત્યારે આપણે બટાકાનું કામકાજ ચાલુ કરીશું. જો મિત્રો, આપણા ખેતરનો મસ્ત નજારો છે અને.